હાલો મારા કલેજા, અમે આવી ગયા છે ફરવા હો. જોઈ જુઓ અમારી ગાડી, અમારે મુકેશભાઈ લઈને આવ્યા છે દેપલાથી. મને કે આજ જવું છે ફરવા. અને આમ જો જૂના જમાનાની ગાડી છે હો, ફોર્ચ્યુનર ગાડી અમારી. અને આ સ્પ્લેન્ડર બે લઈને ઉપડ્યા છે. અને આમ જો આવી ગયા છે અમે હાંડીડા મહાદેવ બાજુ. એ મારા કલેજા આવી જાવ, વિડીયામાં આવી જાવ, જોઈ જવો વિડીયામાં આવી ગયા છે કલેજા. એટલે આપણા ચેનલ છે રામ અનંત ઝરવાણી, લાયક કરી નાખજો, ફોલો કરી નાખજો અને સબસ્ક્રાઈબર કરી નાખજો. હાલો આપણે જવાનું છે એક મંદિરે દર્શન કરવા, ત્યાં જઈને પછી તમને દેખાડું. અત્યારે તો અમે સહી અહીંયા ડુંગર વધારે બાજુ આ હાંડીડા મહાદેવ છે ને ત્યાં આગળ. બાકી આનંદ કરો મારા વાલા, અને આપણા વિડીયા જોતા રહ્યો, લાયક સબસ્ક્રાઈબરને ફોલો કરતા રહ્યો મારા વાલા. મારા કલેજા, અમે તો હાંડીડા મહાદેવના દર્શન કરીને પેંડા લઈને ધરીને લઈ લીધા છે. નોય દુકાન છે, તમે આવો તો પેંડા ખાજો હો, થાબડીના મસ્તીના. જો લાગત પેંડાની દુકાન છે મારા વાલા. હાલો પેંડા ખાવા મારા કલેજા. અને આપણા વિડીયામાં બન્યા રહ્યો જુઓ. બાકી તો આનંદ માર્યો, મોજ માર્યો. લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઈબર કરો, નવા નવા વિડીયા જોતા રહ્યો. જોઈ જવો નજારો મારા વાલા. ભોળાનાથની મૂર્તિ છે. આ કે મારા કલેજા, અમે જો ઓટા ઉપર બેસી ગયા છે, ખાવી છે બાકી પેંડા થાબડીના સુપર.
આમ ખીજડા બાજુ હોય તો આવે,
ને અમારા અમારા મુકેશભાઈ આમ જો એ કે આજ મારે ફેમસ થવું છે, મને કે કરી ગયો.
આમ ખીજડા બાજુ કેમેરો હોય તો જાય એમ. અડધો અડધો પેંડો ખાઈએ.
મેં કીધું હાલો હાલો, તો આજ તમને ફેમસ કરી દઉં. થાબડીના પેંડા છે સુપર મજાના મારા વાલા. બે કલેજા મેકલાવું બે પાસ.
લો કલેજા ખાઓ,
હે આવો પેંડા ખાવા મારા કલેજા.
અડધે ધરાઈ રહ્યો કલેજા, અડધે પેંડે ધરાઈ રે કલેજા.
હે કલેજા અમારા મુકેશભાઈ જો મારી ઘોડે કોમેડી કરે એવા છે હોય કે અડધે ધરાઈ રહી મસ્તીની છે ભોળાનાથની પ્રસાદી મારા વાલા. તમે પણ આવો આંઢીરા તો ખાઈ જો. અમે તો આખું બોક્સ લઈને બેસી ગયા છે બે.
પૈસા હોય તો ખાઓ.
પૈસા હોય તો ખાવ ને કહી કે બહાર ખાવ. પૈસા હોય તો ખાવ ને કર બહાર ખાવ. હા ભાઈ, તો અત્યારે દુનિયા પૈસાની જ છે ને. પૈસા હોય તો બધું જીવનમાં છે, માલ છે તો મોહબ્બત છે, બાકી ક્યાંય છે નહીં. મારા રામનું નામ ભજવાનું મારા કલેજા. હાલો વિડીયામાં બન્યા રહ્યો. હા ડુંગરમાં આવી ગયા છે હો મારા કલેજા. આમ જો મોટી ધજા છે. હા ધૂણો છે ને અમારે તો મુકાભાઈ ધૂણાના દર્શન કરે છે મુકેશભાઈ. એ કે આજ તો ધૂણો ના દર્શન કરી જ લેવા છે. ધૂણાની લાખ રાખ અડાડી દો એટલે છે ને તમારું ઘરે ઘર લગ્ન થઈ જાય. એના લગ્ન બાકી છે હો મારા કલેજા. કોઈક ચાલી વર્ષની હોય તો કહેજો તમ તારે, અમારે બેયને કરવાના જ છે. મારે પછવી વીસ પચીસ બાવીસની મારે હાલ છે ને એને ચાલીની હાલ છે. હાલ હાલો તો અમે આવ્યા છે દર્શન કરવા. હો મારા વાલા, લોકેશન છે બહુ મસ્તીનું. વિડીયાને લાયક, સબસ્ક્રાઈબરને ફોલો કરતા રહ્યો ને અવનવા વિડીયા જોતા રહ્યો. આપણે રામ મનોહરસિંહ સરવૈયાની ચેનલ છે મારા વાલા. જય માતાજીને જય દ્વારકાધીશ બધાને.